આમ આદમી પાર્ટીના ડેડિયાપડાના ધારાસભ્ય ક્ષેત્ર વસાવવાનું તંત્રને કરી રજૂઆત તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવતા કલેક્ટર કચેરીએ રજૂઆત આમ આદમી પાર્ટીનો ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની કલેક્ટરને રજૂઆત રાજ્યભરમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ સરકાર દ્વારા શરૂ કરાઈ છે જેના ભાગરૂપે ભરૂચ કલેક્ટર કચેરી નજીકના ઝૂપડાઓ તથા લારી ગલ્લાઓ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણી પીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઇવે ઓથોરિટી દ્વારા વારંવાર હટાવવામાં આવતા આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તત્કાલિક કલેક્ટરને રજૂઆત કરી છતાં કોઈ પરિણામ ન મળતા રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યાથી કલેક્ટર આર ધાંતલને રજૂઆતો કરી તેમણે જણાવ્યું કે આગળ ચોમાસાની ઋતુ દરમિયાન આ લોકોને ત્યાંથી દૂર ન કરવામાં આવે ડેડાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગરીબ લારીવાળાઓ અને ઝૂપડાવાસીઓને હટાવીને તેમને નિરાધાર બનાવે છે તેમ પણ જણાવ્યું તેમણે માંગ કરી કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય લોકોને હાલ પૂરતા નહીં હટાવી તેમણે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં પણ માંગ કરાઈ જો તંત્ર દ્વારા આ વિષય ઉપર કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ જેમ કે ઉચ્ચારી થોડા દિવસ પહેલા ભરૂચ પ્રશાસન દ્વારા જે અહીંયા વર્ષોથી આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને રહે છે એમના ઝૂંપડાઓ તોડવાનું કામ કર્યું છે ત્યારે અગાઉથી અમને કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ ચોમાસાના દિવસો ઉપર આવેલા છે અને ત્યારે ઝૂંપડાનો તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે ત્યારે આજે અમે કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર પાઠવવા અને બધાવતી રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને ઝુંપડા તોડવામાં ન આવે એવી અમે માંગણી કરી છે અને નિવાસી કલેક્ટર સાહેબે કીધું કે રન બેસેરા અમે એક ઊભું કર્યું છે પણ રન બેસેરામાં માત્ર બસો કે અઢીસો લોકો જ આવે એવા છે અને જુવાન જુવાન બહેનો પણ છે નાના નાના ભૂલકાઓ પણ છે અને પાંત્રીસો જેવા લોકોના ઝૂંપડાઓ જ્યારે તૂટે છે ત્યારે

મારો થી ચૌદ વરસ પહેલાંથી ગલ્લો ચાલે છે ત્યાં લારી ગલ્લા છે મારા તો અમે ધંધો કરીને ખાઈએ છીએ પણ અમને માન લઈ એમ કે ત્યાં હટી જાઓ તમે આગલા દિવસ કે તને બીજા એસ તમારે ઝુપડા કાઈ દીધા આજે અમે કઈ જઈએ ને હું કરીએ ધંધો અમારો કોઈ બીજું છે જ નહીં બીલ ભગતો તો અમને ધંધો ત્યાં કરવા દઈ ના બધા ઝૂંપડાવાળાને બી ત્યાં જ રહેવા દે તો ઝૂંપડાવાળા હશે તો અમે ધંધો કરીશું ને માન લઈ દાળ ઓફિસનો ધંધો કેટલો બે ત્રણ કલાક અમારા ત્યાં જ રહે અમારે જ લાડીઓ અમે ત્યાં જ ધંધો કર્યો અમારે બીજું કંઈ જોઈતું નથી